Rajkot Padgari highway પર ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં બાઇક અને ટ્રક વચ્ચે ટક્કર બાદ અચાનક ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી, જ્યારે બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું હતું. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ રાજકોટ પડધરી હાઈવે પર પડધરી નજીક ટ્રક ચાલક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો. આ સમયે પૂરપાટ આવી રહેલ બાઇક ધડાકાભેર ટ્રકમાં ઘૂસી ગયું હતું. આ અકસ્માત બાદ અચાનક ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી, જ્યારે બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાઇક અને ટ્રક આગમાં સ્વાહા થઈ ગયા હતા, જ્યારે સમયસર ટ્રકનો ડ્રાઈવર કૂદી જતા તેનો આબાદ બચાવ થયો છે. આ અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. બીજી તરફ આ બનાવની જાણ થતાં પડધરી પોલીસ મથકનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી હતી. જો કે હજુ સુધી મૃતક યુવકની ઓળખ થઈ શકી નથી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો Surat crime news, director Jaysinh Darbar સાથે.